એકવીસ તારીખે ગત એકવીસ તારીખે જેપી રોડ પોલીસ સ્ટેશનની અંદર આ ગુના દાખલ કરવામાં આવેલો તો એ ગુનાની જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર હોય એ જે આરોપી પકડાયેલા હતા ચીટિંગનો ગુનો હતો બેઝિકલી આ ચીટિંગના ગુનાના આરોપીના બે આરોપી પકડાયેલા હતા આપણી પાસે ભરતભાઈ અને વિરલભાઈ ઉપરાંત બીજા ઘણા બધા અન્ય આરોપી હતા એમની તપાસ ચાલતી હતી આ આના ક્યાં છે એની શોધખોળ દરમિયાન જે લગભગ સાત આઠ આરોપી હતા એમાંથી રાજવીર પરીખ ઉર્ફે ઇલિયાસ અજમેરી કરીને જે આરોપી છે એની પણ એ મુખ્ય સૂત્રધાર છે તો એ મુખ્ય સૂત્રધારના ઘરની ઝડપી ચાલતી હતી એના પરિવારના માણસોની પૂછપરછ ચાલતી હતી એ દરમિયાન અમને ધ્યાને આવ્યું કે એણે કોઈક મુદ્દામાલ આ ગુનાને લગતો અથવા તો એની પાસે જે પણ આ બધા જે આ ગુનાઈ પ્રવૃત્તિ કરે છે એને લગતી કોઈક એના ડોક્યુમેન્ટ્સ એણે એના ભાઈના ઘરે મોકલ્યા છે એટલે આ ઇલિયાસ અજમેરી જે મુખ્ય આરોપી છે એનાનો ભાઈ છે ઇદ્રીસ અજમેરી એ છે અજમેરીના ઘરે આ અને જે જે પણ મુદ્દામાલ સંતાડ્યો હતો જે ગુનાના કામે છે એ આ પોલીસને ધ્યાને આવતા એના સર્ચ એન્ડ સિઝર ઓપરેશનની અંદર અમારે ધ્યાને આવ્યું સર્ચ એન્ડ સિઝર ઓપરેશન દરમિયાન ધ્યાને આવ્યું કે આ એક ચલણી નોટો છે લગભગ એણે ભારતીય બચ્ચા બેંક લખાણ કરેલી પાંચસોના દરની એક કરોડ બાસઠ લાખ રૂપિયાની ચલણી નોટો સાથે સાથે નકલી સોનાના બિસ્કીટ એટલે કે લગભગ એકાવન જેટલા બિસ્કિટ હતા અને જેનું વજન ગણીએ તો બે કિલો અને નવસો ગ્રામ જેટલું થાય છે આ બધું એણે એના નાના ભાઈના ઘરમાં સંતાડવાનો પ્રયત્ન કરેલો કારણ કે આ એની એમઓ રહેલી હતી આજે આગળનો જે ગુનો આપણે દાખલ કરેલો છે ને એની અંદરની એમઓમાં આ બધી વસ્તુ એનો ઉપયોગ કરતો હતો નકલી સોનું નકલી ચલણી નોટોનો ઉપયોગ કરી અને પછી લોકો પાસેથી ઠગાઈ કરવી ચીટિંગ કરવી એ બધા એના એમો રહી છે અગાઉ પણ આ જે ઇલિયાસ અજમેરી છે એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે આ એક નવો ગુનો અમારા ધ્યાને આવતો દાખલ કર્યો છે અને એની આ સર્ચ એન્ડ સિઝર ઓપરેશન હતી એની અંદર અમારે આ ઘટના ધ્યાન આવી છે એટલે અમે આ મુદ્દામાલ પણ સીઝ કરે છે ઇલિયાસ અને ઇદ્રિસ વિરુદ્ધ અગાઉ કેટલા ગુનાઓ દાખલ થયેલા છે ઇલિયાસ અને ઇદ્રિસ વિરુદ્ધમાં લગભગ પાંચેક ગુનાઓનું અત્યારે હાલ મારી પાસે ડિટેલ આવેલી છે એટલે એના ભાઈના નહીં ઇલિયાસના વિરુદ્ધના ગુનાઓ કેટલી ફરિયાદો નોંધાયેલી છે કે આ પ્રકારે એમની સાથે ચીટિંગ કરવામાં આવી એમણે કોઈની સાથે ચીટિંગ કરી આવી કેટલી ફરિયાદ એ આગળ પોલીસ તપાસ કરી રહી છે કયા કયા પ્રકારના ગુના નોંધવામાં આવેલા હતા કઈ કઈ એમો હતી હા એની એમો એમોની અંદર એ નકલી પોલીસ તરીકેની ઓળખાણ આપીને પણ એ માણસો સાથે ચીટિંગ કરે છે નકલી સોનું નકલી નોટો બતાવીને પણ ચીટિંગ કરે છે ઘણી બધી એમો રહેલી છે

એની અંદરના જેમ જેમ નામ ખુલતા જાય એમની એમની તપાસ દરમિયાન જે જે મળતું જાય છે એના આગળ અમે તપાસ તપાસ પણ છે ચાલી રહી હા એ દિશામાં કે આ એની એમો શું છે એ ક્યાં ક્યાં ઓપરેટ કરતા હતા કારણ કે આગળની તપાસમાં એ મહારાષ્ટ્ર બોર્ડરમાં જઈને આવી રીતે નકલી પોલીસ છે એવી રીતે તમને પકડી લેશે ચિટિંગ કરતા હતા તો એ આધારે બીજા કોઈ રાજ્યોમાં પણ એની સાથે કયા લોકો ઇન્વોલ્વ છે અમે આ પોલીસ તપાસ કરી રહી છે

હા આજે જે મુખ્ય બે આરોપી આપણને જે મળે છે ને વિરલ અને ભરત એના સાથે રહીને મેં એમની જે જે ઓફિસો છે એની તો પણ તપાસ ચાલી રહી છે સાથે સાથે આ એલિયાસ છે અત્યારે હાલ એનું નામ એણે પરીખ નામ પરિતણે નામ બદલી કાઢ્યું હતું રાજવીર પરીખ તરીકે પોતાની ઓળખ આપતો તો એટલે ઓળખ કેમ છુપાઈ હતી પછી એની સાથે બીજા એના મિત્રો શું શું મદદ કરતા હતા કઈ કઈ ઓફિસો રાખતા હતા ક્યાં એને બોલાવતા હતા એ બધી તપાસ પોલીસ કરી રહી છે જયારે લેવા જોઈએ પ્લીઝ થોડી જગ્યા થઈ જાય રીજનલ મીડિયા મેં ગોન